ભાવનગર શહેરના કાળીયાબીડ પાણીની ટાંકી પાસે પોલીસ કાર ચાલક ઉપર શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. જો કે તેનો આબાદ બચાવ થયો હતો અને કારને નુકસાન પહોંચ્યું. કાર ચાલક અલ્તાફ ઇબ્રાહીમભાઈ બેલીમના જણાવ્યા પ્રમાણે ફારૂકભાઈ સહિતના શખ્સો દ્વારા હથિયારો વડે હુમલો કર્યો હતો. જો કે જૂની કોઈ અદાવત ન હોય, પરંતુ 2 દિવસ પહેલા થયેલી માથાકૂટને પગલે હુમલો કર્યો હોવાનું જણાવ્યું હતું અને આ મામલો પોલીસ મથકે પહોંચ્યો છે.
અલ્તાફભાઈ ઇબ્રાહીમભાઈ બેલીમ.
શું નામ? તમે શું બનાવ બન્યો હતો?
એ લોકો પાણીની ટાંકી પાસે મારી વાટ જોઈને ઊભા હતા, ધોકા, તલવાર, છરીઓ ને બંદૂક લઈને, ને મારી ગાડી ઉપર ને મારી ઉપર હુમલો કર્યો.
કેટલા જણા હતા?
એ ફારૂક ખોખર, રફીક ખોખર અને અન્ય 10 જણા હતા.
બનાવનું કારણ કઈ જૂની અદાવત કે એવું કઈ?
નહીં, 2 દિવસ પહેલા ખાલી સામાન્ય બોલીચાલી થઈ.
તમે આ બાબતે પોલીસ ફરિયાદ કરી કે?
હા, એસપી સાહેબને ફરિયાદ કરી હતી, લેખિત ફરિયાદ કરેલી છે વકીલ અત્યારે તો કાંઈ નહીં, અત્યારે ફરિયાદ કરી એ ડિવિઝનમાં.
ને અત્યારે? બનાવ ક્યારે બન્યો હતો?
અત્યારે 9 વાગે.
9 વાગ્યાનો બનાવ.
હમ.